Jamnagar શહેરમાં સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. વરસાદમાં શહેરના અનેક વિસ્તારો હજી પણ પાણીમાં ગરકાવ છે. પાણીમાં ટ્રક તણાતો વીડિયો એક વાયરલ થઈ રહ્યો છે. ઘાંચીની ખડકી પાસે 7થી 8 ફૂટ પાણી ભરાયા છે અને એક ટ્રક આમાં તણાઈ રહ્યો છે. હાલમાં જોઈ રહ્યા છો કે 7થી 8 ફૂટ પાણી ભરાયેલા છે અને જામનગરનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ટ્રક આખે આખો તણાઈ રહ્યો છે. પાણીનું વહેણ એટલું છે. ઉપેન્દ્ર ગોહિલ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, ક્યારનો આ વીડિયો છે અને પાણીનું વહેણ આપણે જોઈ શકીએ છીએ કે આખે આખું ટ્રક તણાઈ ગયો?
જી, ચોક્કસથી જણાવ, જામનગર શહેરમાં 15 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે જામનગર શહેરના અલગ અલગ જુદા વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ભરાયા છે. આ જે વિસ્તાર છે એ જામનગર શહેરના વોર્ડ નંબર આવેલો છે અને ઘાટીની ખાસ તરીકેનો વિસ્તાર છે, સ્લમ વિસ્તાર છે. આ સ્લમ વિસ્તાર ટ્રક પાર્ક કરવામાં આવ્યો હતો અને આ જે પાર્ક કરેલો ટ્રક છે તે 7થી 8 ફૂટ પાણીમાં હતો અને જે પાણી ભરાતા હાલ અત્યારે જે ટ્રક છે તે તરતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે હજુ પણ સ્થિતિ જામનગર શહેરમાં વણસી રહી હોય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે આ જે વિસ્તાર છે ત્યાં હજુ પણ 5થી 6 ફૂટ પાણી ભરાયેલા છે. સ્થળાંતર ન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે અને લોકો ઘરમાં રહે તેવી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
બિલકુલ, આભાર ઉપેન્દ્ર તમામ વિગતો માટે.